જય માતાજી, હર હર મહાદેવ. શ્રાવણ સુદની પુત્રદા એકાદશી 2025. શ્રાવણસ્ય સિતે પક્ષે કિં નામ એકાદશી ભવેત કથ્યસ્ય પ્રસાદેન મયાગ્રે મધુસૂદન. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે મધુસૂદન, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે તમે કૃપા કરીને મારી આગળ એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, એ એકાદશીને પુત્રદા એકાદશી કહેવાય છે. એ મનુષ્યની સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરવાવાળી છે. એ સંબંધમાં શ્રેષ્ઠ કથા તમે સાંભળો. પ્રાચીન કાળની વાત છે. દ્વાપર યુગની શરૂઆતનો સમય હતો. માહિષ્મતી નગરીમાં મહીજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. એને કોઈ સંતાન ન હતું, એથી એ બેચેન રહ્યા કરતો હતો. પોતાના રાજ્યનો વૈભવ પણ એને સુખદાયી લાગતો ન હતો. સંતાન વિનાના મનુષ્યને આ લોકમાં તેમજ પરલોકમાં પણ સુખ મળતું નથી એમ વિચારી એ ચિંતામગ્ન રહેતો હતો. એક દિવસ એણે બ્રાહ્મણો, રાજ્યગુરુ, પંડિતો અને બુદ્ધિમાન પ્રજાજનોને બોલાવીને પૂછ્યું, હે પૂજનીય રાજ્યગુરુ, પંડિતો, બ્રાહ્મણો અને બુદ્ધિમાન પ્રજાજનો, મેં આ જન્મમાં કોઈ પાપ કર્યું નથી. પ્રજાનું પુત્રની જેમ પાલન કર્યું છે. વિદ્વાનોનું હંમેશા સન્માન કર્યું છે. વળી મેં અન્યાયથી મેળવેલું ધન કદી મારા ખજાનામાં નાખ્યું નથી. તેમજ બ્રાહ્મણનું કે દેવનું ધન મેં કદી લીધું જ નથી. વળી મેં મારા રાજ્યનો વિસ્તાર પણ અધર્મથી વધાર્યો નથી. વળી ન્યાયની દ્રષ્ટિએ જોઈએ તો પણ મેં કદી અન્યાય કર્યો નથી. દુષ્ટજનો મારા સગા ભાઈ જેવા હોય તો પણ મેં એમને શિક્ષા કરી છે, પરંતુ કોઈ નિર્દોષને શિક્ષા કરી જ નથી. વળી સત્ય પુરુષો પ્રત્યે મેં કદી દ્વેષભાવ રાખ્યો નથી, પરંતુ એમને પૂજનીય માન્યા છે. આમ મેં કદી અધર્મ કે અન્યાય કર્યો નથી, છતાં હજુ સુધી મને સંતાન પ્રાપ્ત થયું નથી. તેનું શું કારણ હશે? મેં આપ સૌને એટલા માટે બોલાવ્યા છે કે આપ આ વિશે કંઈક વિચાર કરો તેમજ આપ એવો કોઈ કલ્યાણકારી ઉપાય શોધી કાઢો કે જેથી મને બાળક પ્રાપ્ત થાય. રાજાના આવા વચનો સાંભળીને રાજગુરુ, બ્રાહ્મણો, પંડિતો અને બુદ્ધિમાન પ્રજાજનોએ અંદરો અંદર સલાહ સૂચનો, ચર્ચા વગેરે કરીને છેવટે એવું નક્કી થયું કે રાજાના હિતને માટે થોડાક વિદ્વાનોએ કોઈ ઋષિમુનિનો સંપર્ક સાધવો અથવા તો તપસ્યા કરવી. આથી રાજ્યગુરુ, કેટલાક પંડિતો, થોડાક બ્રાહ્મણો તેમજ થોડાક પ્રજાજનો રાજાના હિતને માટે અઘોર વનમાં ગયા અને ઋષિઓના આશ્રમોની શોધ કરવા લાગ્યા. એવામાં એમણે એક આશ્રમમાં એક મહાન તપસ્વી મુનિને જોયા. તેઓ કંઈ પણ ખાતા ન હતા, છતાં એ શક્તિશાળી હતા. તપસ્યાથી તેમણે મન અને ક્રોધને જીત્યા હતા.
તેમનું નામ લોમસ હતું. તેઓ ધર્મના રહસ્યને જાણતા હતા, શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન હતા. તેમનું આયુષ્ય લાંબુ હતું. વળી મહાન જ્ઞાની હોવાથી તેઓ બ્રહ્માના જેવા તેજસ્વી દેખાતા હતા. વળી એ લોમસ મુનિ ત્રિકાળ જ્ઞાની હોય ત્રણેય કાળનું જ્ઞાન ધરાવતા હતા. વળી તેમનામાં એક વિશેષતા એ હતી કે એમનું આખું શરીર લોમથી એટલે કે રૂંવાટીઓથી ભરેલું હતું. એક એક કલ્પકાળ થાય ત્યારે તેમના શરીર પરથી એક એક લોમ રૂંવાડું ખરી પડતું હતું. આ જ કારણને લીધે તેઓ લોમસ નામે પ્રસિદ્ધ થયા હતા. એમને જોઈને સૌ પ્રજાજનો આનંદ પામ્યા. બધા એ લોમસ મુનિ પાસે આવ્યા અને વિનયપૂર્વક નમસ્કાર કર્યા. લોમસ મુનિએ કહ્યું, તમે બધા અહીં શા માટે આવ્યા છો? તમારે માટે કોઈ કલ્યાણકારી કામ હોય તો કહો, હું એ અવશ્ય કરીશ. પ્રજાજનો વતી રાજ્યગુરુએ કહ્યું, હે મહામુનિ, અમે અમારા એક સંશય દૂર કરવા આવ્યા છીએ. મહીજીત રાજાની અમે પ્રજા છીએ. અમારા રાજાને કોઈ પુત્ર નથી. એમને નિસંતાન જોઈ એમના દુઃખથી દુઃખી થઈ આ બાબતમાં કોઈ ઋષિમુનિ સલાહ લેવા, ઉપાય પૂછવા અથવા તો તપસ્યા કરવા અમે અહીં આ અઘોર વનમાં આવ્યા છીએ. એટલામાં અમારા રાજાના ભાગ્ય યોગે અમને તમારા દર્શન થયા. મહાપુરુષોના દર્શન માત્રથી બધા કાર્યો સિદ્ધ થઈ જાય છે. હે મહામુનિ, અમને કોઈ એવો ઉપાય બતાવો કે જેથી અમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થાય. રાજગુરુની વાત સાંભળીને લોમસ મુનિ ધ્યાનમગ્ન થઈ ગયા. બે ત્રણ ઘડીમાં જ એમણે રાજાનો પૂર્વજન્મ જાણી લીધો. પછી બોલ્યા, હે પ્રજાજનો, સાંભળો. તમારો મહીજીત રાજા પૂર્વજન્મમાં દયાહીન નિર્ધન વાણિયો હતો. એ ગામે ગામ ફરીને અન્યાયના માર્ગે વેપાર કરી વધારે પડતા પૈસા લઈ લોકોને ઠગતો હતો. એ અરસામાં જેઠ મહિનાના શુક્લ પક્ષમાં દસમની તિથિએ સૂર્ય જ્યારે બપોરના તપી રહ્યો હતો ત્યારે અતિશય તાપને લીધે એને તરસ લાગી. ગામની ભાગોળે એક તલાવમાં એ પાણી પીવા ગયો. એટલામાં સૂર્યના તાપથી પીડાતી તરસી થયેલી એક ગાય વાછરડા સાથે પાણી પીવા આવી. એણે ગાયને મારીને ત્યાંથી હાંકી કાઢી અને પછી પોતે ધરાઈને પાણી પીધું. આ પાપને લીધે તમારો રાજા નિસંતાન થયો. બીજા કોઈ જન્મના પુણ્યથી એને નિષ્કંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે. આ સાંભળી પ્રજાજનોએ કહ્યું, હે મહામુનિ, અમે પુરાણોમાંથી જાણ્યું છે કે પ્રાયશ્ચિત કરવાથી પાપનો નાશ થાય છે. એથી અમને કોઈ એવો ઉપાય બતાવો કે જેથી અમારા રાજાના પાપનો નાશ થાય અને એમને પુત્રની પ્રાપ્તિ થાય. લોમસ મુનિએ કહ્યું, હે પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ પુત્રદા નામની પ્રખ્યાત એકાદશી છે. એ મનવાંછિત ફળ આપવાવાળી છે. રાજાને એના કુટુંબ સહિત એ વ્રત કરવાનું કહેજો. તમે બધા પ્રજાજનો પણ એ પુત્રદા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરજો અને એનું જે પુણ્ય ફળ મળે તે રાજાને અર્પણ કરજો. આથી તમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થશે.
આ સાંભળી પ્રજાજનોએ લોમસ મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં જઈને સૌને આ વાત કરી. રાજાએ અને પ્રજાએ સંપૂર્ણ વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું, ઉપવાસ કર્યો અને ધૂન, ભજન, કીર્તન સહિત આખી રાતનું જાગરણ પણ કર્યું. પ્રજાએ પોતાનું પુણ્ય રાજાને આપી દીધું. આથી રાણીને ગર્ભ રહ્યો અને યથા સમય રાણીએ મહાબળવાન તથા મહાતેજસ્વી પુત્રને જન્મ આપ્યો. જે મનુષ્ય આ પુત્રદા એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જાય છે. આ લોકમાં પુત્રનું સુખ પ્રાપ્ત કરી અંતે સ્વર્ગમાં જાય છે. શ્રુત્વા મહાત્મ્ય તસ્યા નર પાપાત પ્રમુચ્યતે, ઇહિ પુત્ર સુખ પ્રાપ્ય પર સ્વર્ગતિ લભેત. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.